આપણે બધા ખૂબ ભાગ્યશાળી છે. ગઈકાલે પણ મેં તમને કીધું હતું કે આપણો જન્મ ભારતમાં થયો છે, સમજી લેવાનું આપણે બહુ ભાગ્યશાળી છીએ. પદ્મપુરાણમાં લખેલું છે, ધન્ય છે ભારતની ભૂમિ કે જ્યાં ભગવાનનું પ્રાકટ્ય થયું, અને ધન્ય છે જીવને જ્યાં એ જીવને જેને ભારતમાં જન્મ મળ્યો. આપણે બધા બહુ ભાગ્યશાળી છીએ કે ભારતમાં આપણને જન્મ મળ્યો. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. આપણને એની મહત્તા હોવી જોઈએ. આપણો જ્યાં જન્મ થયો હોય એ ભૂમિને હંમેશા માટે પગે લાગતા શીખો. ભગવાન રામ 14 વર્ષ પછી જ્યારે વનમાંથી પાછા આવ્યા ને, તો સૌથી પહેલા શું કર્યું રામે? તો કે સરયુ નદીમાં સ્નાન કરી અને અયોધ્યાને પગે લાગ્યા. અને વાલ્મીકી રામાયણનો આ શ્લોક છે. વાલ્મીકી રામાયણમાં વાલ્મીકી ઋષિ કહે છે, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી,
સ્વર્ગાભિ
અપી ગરી.
યશી.
કઈ નહીં, જરૂર ને બધું આવડે તમ તારે. હા, કઈ આમ વગાડી દેવાનું એટલે હાલે, કાંઈ ચિંતા નહીં, મજા કરો. સ્વર્ગાદપી ગરીયસી, જ્યાં જન્મ થયો છે આપણો એ સ્વર્ગ કરતા પણ મોટું છે. આપણો જ્યાં જન્મ થયો હોય ભૂમિને હંમેશા પગે લાગો. જ્યાં આપણે રહેતા હોય એ ભૂમિને પગે લાગો. જ્યાં આપણે તીર્થમાં ગયા હોય એ ભૂમિને હોતે પગે લાગો. તમને કહેવાય નહીં, પણ અમે જ્યારે હરિદ્વારમાં આવીએ, મથુરામાં જઈએ, રેલવે સ્ટેશનમાં ઉતરીએ ને એટલે પહેલા ભૂમિને પગે લાગ્યો. ભગવાનની કૃપાથી આપણને અહીંયા આવવાનો મોકો મળ્યો અને પગે લાગવું જ જોઈએ, કારણ કે આ તીર્થની ભૂમિ છે. તીર્થની ભૂમિ ઉપર કોણ રહે છે ભાઈ? તો કે તીર્થની ભૂમિ ઉપર દેવતાઓ રહે છે, તીર્થની ભૂમિ ઉપર ઋષિઓ રહે છે, તીર્થની ભૂમિ ઉપર તપસ્વીઓ રહે છે અને તીર્થની ભૂમિ ઉપર સ્વયં તીર્થ દેવતા રહે છે. પેલા દિવસે મેં તમને કથામાં બધાને કીધું હતું, આ ગંગાજી ખાલી નથી જાતા હો. ગંગાજીની હારે બીજી કેટલી નદીઓ જાય છે. એક ગંગા પરિવર્તન થઈ ગયા પછી ખાલી ગંગા થઈ ગયા, બાકી આમાં 100 નદીઓ ભળે છે. ક્યારેક શિવ પુરાણ વાંચજો, શિવ મહાપુરાણમાં તો સ્પષ્ટ લખેલું છે.